નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 ફેબ્રુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં પણ આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. એસ્ટિમેટેડ 2500 ગુણી આસપાસ આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને હા મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના જીરાના બજાર ભાવ, જીરામાં કેવું બજાર રહેલું છે તે.
53, 55, 54, 55, 55, 5, 15, 20, 30, 35, 58, 58, 57, 55, 25, 30, 35, 50, 15, 15, 75, 92, 98, 58, 57, 25, 30, 35, 15, 15, 75, 92, 98, 58, 58,
5800 રૂપિયા મીડિયમ સુપરમાલ, મીડિયમ હવા સાથે.
5500 રૂપિયા ભાઈ, 5500 5500, 55, 56, 57, 25, 30, 35, 58, 25, 30, 35, 35, 58, 35, 36, 58, 40, 50, 50, 56, 58, 56, 96, 96 ડુંગરભાઈ, 96.
5896 રૂપિયા સુપરમાલ મીડિયમ હવા સાથે.
98, 99, 58, 99, 58, 99, 59, 5, 15, 20, 30, 35, 50, 50, 60, 65, 58, 59, 65, 59, 65, 59, 60, 59, 92, 59, 92.
5992 રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે, અમુક લીલો દાણો. 6070 રૂપિયા સુપરમાલ કોરું.
25, 30, 35, 50, 60, 59, 59, 6000 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 35, 6035 લીધે ભાઈ. મીરા મેં પાન કીધું.
6035 રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે.
80 ને 92, 99, 93, 53, 25, 30, 35, 50, 58, 54, 54 55, 99, હે 55, 5 15, 55 10.
પ્રીમિયમ ક્વોલિટી માલ છે.
5530 રૂપિયા સુપરમાલ ફૂલ હવા સાથે. 4998 રૂપિયા મીડિયમ માલ ફૂલ હવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 6100 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 200 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.